આપણી ટીમ વાળા ઝઘડો કરનારા.
આની પતરા માટે તો આવું, માથે જાય તો આવું.
તો ગાઈસ જો વ્લોગની શરૂઆત થઈ રહી રાતે રાતે આપણે સમાજવાડીમાં આપણે જો ફોક્સ બોક્સ બધું લાઇટિંગ બાઇટિંગ ચાલુ કરીને બોક્સ ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું હે. ભાઈ મજા આવે રહ્યો રમવાની. આ શું આખો દિવસ આપણે ફ્રી નતા, તો રાતના હમણાં બોક્સ ક્રિકેટ રમાય અહીં. તો મેં કીધું એનો વ્લોગ બનાવીને તમને થોડુંક તો થોડુંક બતાવી દઉં એમ. તો બસ જો મેચ ચાલુ હોય.
આપણી ટીમ વાળા ઝઘડો કરનારા.
હું નથી રમતો, મને નિયમ કહી દો.
બારે ના બાર.
હા, ઈ સમજી ગયો.
આઉટ બાર રન, બાર રન. આ આની પતરા માટે તો આવું, માથે જાય તો આવું.
તો ગાઈસ મેચ રમીને આવી ગયા અહીં ને હવે બધા બેઠા અહીંયા ધૂણીમાં ધૂણી કરવા. ભાઈ, ધુમાડો આવેરો.
ઘરે કચરો હતો એટલે બધો ખણી આવી કેમ યાર?
હાલું આ ઘરે અગિયાર વાગે, કાલ ભણવા નથી જવું?
ના, ટાટા.
ટાટા વળી.
હાલો આમ જી
હાલું હે.
તારે.
તો ગાઈસ આવી ગયા અહીંયા આપણે ઘરે ને આજના બ્લોગમાં તો બીજું કંઈ ખાસ નહોતું. આ તો હમણાં આપણે બોક્સ ક્રિકેટ રમવા ગયા. દરરોજ રમેરા પણ દરરોજ બતાવીશ તો પછી તમે કંટાળી જશો, એટલા માટે ગયા એનું બતાવી દીધું. હમણાં આવી ગયા અહીંયા આપણે પાછા ઘરે. હા પણ હવે જો ને બેટને ધોકાન લઈને આવી ગયા અહીંયા ઘરે. તો ગોપી એમ કરી મને વ્લોગ બનાવવા દે, પહેલાં એનો સારો બને હતો ને એટલે હવે તું ફ્રી થઈ જાય, કાલ શનિ રવિ આવશે ને તઈ વાત.
રવિવારનો હું
હા, નહીં, તમે ઉમાં જનારા હો ને, કઈ જશો?
હોય. રવિવારના સવારે નીકળશે.
અચ્છા, વાંધો. ઉમા ઉમા બનાવીને પછી વિડીયો મૂકજે, ક્લિપ હું એડિટ કરીને આપણે બ્લોગ કરી નાખશું.
ત્યાં હું બનાવું.
હાલો.
હવે હવે કેનો ખખર ફોન કાઢી લઈશ.
હો હો હાલો. તો બસ એ જનારા ક્યાંક ગુજરાત લગ્નમાં જનારા આપણા પરિવારવાળા બધા, તો ગોપીએ જનારી ત્યાં, તો એના બ્લોગ બનાવીને મૂકશે, તો આપણે એડિટ કરી નાખશું એમ. તો જઈ રહ્યા કરે ને બ્લોગને આપણે અહીંયા સુધી રાખીએ. આ બ્લોગ સારો લાગ્યો તો like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.